રાજકોટના કોઠારિયા સોલ્વન્ટ વિસ્તારમાં આવેલ હરિદ્વાર સોસાયટીમાં દેવોના દેવ મહાદેવ ઓમ કાલેશ્વર મહાદેવ મંદિરે મહાશિવરાત્રીની ઉજવણી કરવામાં આવી. મહાશિવરાત્રી દિવસે મહાદેવને ફૂલહારનો સજાવીને અને ત્રણ આરતી કરવામાં આવે છે. સવારે, બપોરે અને સાંજે આરતીમાં દીપમાળા તેમજ ઢોલ નગારાના અને હર હર મહાદેવના નાદ સાથે આરતી કરવામાં આવે છે. તેમજ ભગવાન ભોળાનાથને પ્રસાદનો થાળ પણ ધરવા આવે છે અને ત્યારબાદ બધા ભગતોને ભાંગની પ્રસાદી આપવા આવે છે અને બધા સાથે હાળી મળીને ભગવાન ભોળાનાથની પૂજા કરે છે અને મહાશિવરાત્રીની ઉજવણી કરવામાં આવી. મહાદેવનો મોટામાં મોટો તહેવાર ઉજવવામાં ભગતોની પડાપડી. આજુબાજુના વિસ્તારના લોકો પણ મહાદેવના દર્શન કરવા માટે પધારે છે. લોકમુખે સરચા મહાદેવને તન મન ધનથી પૂજા કરો, તમારી મનોકામના મહાદેવ પૂરી કરે. રિપોર્ટ પ્રવીણ મેર, રાજકોટ.
બોલો ઓમ કાલેશ્વર મહાદેવની જય. હર હર મહાદેવ, ઓમ નમો નારાયણ, જય દશનામ. રાજકોટ હરિદ્વાર સોસાયટી 2, કોઠારિયા સોલવન્ટ, શેરી નંબર 5માંથી પરેશગીરી ગુલાબગીરી ગોસ્વામી. આપણે મહાદેવના સાનિધ્યમાં આજે મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે સવારથી સાંજ લગી મહાઆરતીનું આયોજન કરેલું છે. સવારે આપણે મહાઆરતી કરેલી, બપોરે મહાઆરતી, બપોર પછી 4 વાગે ધૂન કીર્તનનું આયોજન રાખેલું છે અને બપોરની આરતી, મહાઆરતી બાદ ભાંગની પ્રસાદી, બપોર પછી બટુક ભોજન અને રાત્રે ભજનનું આયોજન રાખેલું છે. અને આ સત્કાર્યમાં સોસાયટીવાળા, સેવા દેવાવાળા બધાયનો તન મન ધનથી પૂજારી તરીકે આભાર માનું છું, કારણ કે આ તો મોટામાં મોટો તહેવાર છે, અખિલ બ્રહ્માંડના માલિક એવા મહાદેવનો તહેવાર છે. અને આમાં આજે શિવરાત્રિને દિવસે મંદિરે તો શું, ઘરે પણ ઓમ નમઃ શિવાય એમ નામ બોલાઈ જાય તો આપણા સાત ભવના પુણ્ય ભેગા થાય છે. એટલે આપણે ભેગા મળીને આ ઉજવણી કરી તન મન ધનથી અને રાત્રે ભજનનું આયોજન રાખેલું છે. બોલો ઓમકારેશ્વર મહાદેવની જય.